તો Congress બાદ ખેડૂતોનો પણ અધિકારીઓ અને નેતાઓ સામે રોષ જોવા મળ્યો છે. અધિકારીઓ અને નેતાઓએ ફોટા પડાવ્યાનો ખેડૂતોનો આક્ષેપ છે. નેતાઓ ફક્ત ફોટો સેશન માટે જ આવ્યા છે ખેતરોમાં તેવું ખેડૂતોએ કહ્યું છે અને ગયા જ નથી. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોએ મોટા આક્ષેપ લગાવ્યા છે. ત્યારે નેતાઓ 5 મિનિટમાં ખેડૂતોને મળી અને જતા રહ્યા હતા. ખેડૂતોએ નેતાઓ, અધિકારીઓ વિરુદ્ધ બળાપો કાઢ્યો છે. પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ શું ખેડૂતોની વ્યથા સાંભળી? શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ શું સ્થળ નિરીક્ષણ કર્યું? એવા મોટા સવાલ હવે ઉઠી રહ્યા છે, કારણ કે અમે નહીં પરંતુ ખેડૂતો ખુદ કહી રહ્યા છે કે નેતાઓ માત્ર ને માત્ર ફોટો સેશન કરાવવા આવ્યા હતા, કોઈ વ્યથા અમારી નથી જાણી. સાંસદ રાજેશ ચુડાસમાએ ખેડૂતોની નુકસાનીનો તાગ મેળવ્યો ખરો? જો નેતાઓએ વ્યથા સાંભળી તો ખેડૂતોમાં કેમ આક્રોશ છે? સરકારે વિપક્ષના સવાલનો પણ ગોળ ગોળ જવાબ આપ્યો છે. ત્યારે આપ જુઓ કે પાક સંપૂર્ણ બરબાદ છે, ખેડૂતો લાચાર છે અને આ લાચારીનો આ રીતે મજાક બની રહ્યો છે. નેતાઓએ તેમની વ્યથા સાંભળવાની હોય અને વ્યથા સાંભળવાની જગ્યાએ માત્ર ને માત્ર ફોટો સેશન કરાવ્યું છે અને ફોટો પછી સોશિયલ મીડિયામાં મૂકે છે, લાંબા લખાણ લખે છે કે આટલું નુકસાન થયું છે, પણ જે વ્યથા સાંભળવાની હોય છે, સ્થળ નિરીક્ષણ કરવાનું હોય છે, તે નથી થયું તેવું ખેડૂતો કહી રહ્યા છે.
અમારી ખેતરની પરિસ્થિતિ જોઈ લો, પેલા પાથરા
આપી જાય ગયા ને માંડવી. મારે નાની નાની છોકરીઓ છે, એનો અમને કોઈ હલ તો જોઈએ ને. માલ ઢોરને હું નાખવું, અમારે હું ખાવું, મારા બાળ બચ્ચાને હું ખવડાવવું? અમારી પોઝિશન તો જો, અમારું આમ તો કોક જો. અમારે આવા ને આવા ત્રણ ખેતર આમને આમ થઈ ગયા છે, એક જરાય નિરણ નથી તો માલને ક્યાં મૂકવા જવા, નાના નાના બાળકોને ક્યાં મૂકવા જવા? અમારી પરિસ્થિતિ તો કોક જાણવા આવો, કોક જોવા આવો તો એને ખબર પડે કે આ લોકોને માથે હું દુઃખ છે.
અમારી ખેતરની પરિસ્થિતિ જોઈ લો, પેલા પાથરા
આપી જાય ગયા ને માંડવી. મારે નાની નાની છોકરીઓ છે, એનો અમને કોઈ હલ તો જોઈએ ને. માલ ઢોરને હું નાખવું, અમારે હું ખાવું, મારા બાળ બચ્ચાને હું ખવડાવવું? અમારી પોઝિશન તો જો, અમારું આમ તો કોક જો. અમારે આવા ને આવા ત્રણ ખેતર આમને આમ થઈ ગયા છે, એક જરાય નિરણ નથી તો માલને ક્યાં મૂકવા જવા, નાના નાના બાળકોને ક્યાં મૂકવા જવા? અમારી પરિસ્થિતિ તો કોક જાણવા આવો, કોક જોવા આવો તો એને ખબર પડે કે આ લોકોને માથે હું દુઃખ છે.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી છે. ઉના, ગીર ગઢડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં તારાજી જોવા મળી. કુદરતી આફતે જગતના તાત પાસેથી કોળીઓ છીનવી લીધો છે. ચારો બગડી જતા પશુઓનો નિભાવ કરવો પણ હવે મુશ્કેલ બન્યો છે. ખેડૂતોની 4 મહિનાની મહા મહેનત પર પાણી ફરી વળ્યું છે. સતત વરસાદથી ખેતરોમાં પગ મૂકવો પણ માથાનો દુખાવો સમાન છે. પગ ખૂંપી જાય એટલો આ કીચડ જોવા મળ્યો છે. પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે.
અમારે કાલે તારીખ 28ના રોજ પદાધિકારીઓ પ્રધાન કક્ષાના ડેલિગેશન આવેલા, તે આ ખેડૂતોને જે ખાના ખરાબી સર્જાણી તેને જાયજો લેવા આવેલા, ત્યારે તે રસ્તા ઉપર ઊભી અને ખાલી વાતચીત દ્વારા જાણ્યું, ખેતરોની મુલાકાત નથી લીધી અને ક્યાંય સ્થળ નિરીક્ષણ નથી કર્યું. એવી રીતની ઉડતી મુલાકાત લઈ અને તે આ લોકોને મળી અને ચાલ્યા ગયા. કોઈ અધિકારી કે પદાધિકારીઓ સ્થળ મુલાકાતે ગયેલા નથી.
આ 4 દિવસથી વરસાદ સતત ચાલુ છે. અત્યારે મારે 40 વીઘાનું વાવેતર કપાસથી માંડી માંડવી મગફળીનું બધું હેરાન ને બેકાર થઈ ગયું. હમણાં રાજકારણી લોકો આવ્યા હતા, રાજુભાઈ ચુડાસમા, પછી અર્જુન મોઢવાડિયા, પ્રદીપસિંહ વાઝા, એ લોકો બધા આવ્યા હતા. તો એ ગામમાં કેસરી આવી ઝાપે જઈને વયા જાય તો કોઈ એનો કઈ મતલબ નથી. તમે ખેડૂતના હેઠે જાઓ તો તમને ખ્યાલ પડે. તમે એમને એમ તમે સ્ટેશનમાં આટા મારીને ફોર વ્હીલમાં એસીમાં વયા જાઓ તો એનો કોઈ મતલબ નથી. તમે ખેડૂતની વેદના જાણીને તમે ખેડૂતની હેઠે લગે જાઓ ને તો તમને ખ્યાલ પડે. તમે એમને એમ એસીમાં બેઠા બેઠા તમે મોજ હેસ કરો તો એનો કોઈ સવાલ નથી. હવે એમ કહે છે કે અમે ખેડૂતને અમે પેકિંગ આપવાના છે તો ક્યારે દેવાના ને ક્યારે એ વસ્તુ કરવાના તમે?
અહીંયા કોઈ વસ્તુ અત્યારે કોઈ હેરવા નથી આવ્યું. અત્યારે 4 દિવસથી વરસાદ પડે છે. અત્યારે આમાં કામ કરવું તો આમાં ખુશી જવાય છે. અત્યારે ભાઈ સાહેબ આમાં કોઈ ઈલાજ નથી. કોઈ આ બધા બળાપા કરીએ છે અત્યારે, અને આ બધું હળી ગયું છે અત્યારે. અત્યારે કોઈ એરી જોતું નથી, કોઈ સરકાર કોઈ આવતી નથી, કોઈ કાંઈ લેવા દેવા સાહેબ નથી કાંઈ અત્યારે.